નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-6, વિષય છે ગુજરાતી, જેનો પાઠ છે 19, કોઈ દેખાડો, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો શરૂઆત કરીશું. પહેલું વાતચીત. એમાં છે પ્રશ્ન 1, તમને કયું વાદ્ય ગમે છે ને કેમ? તો જવાબ આવશે કે મને વાદ્યમાં વાંસળી ગમે છે. વાંસળી મને ભગવાન શ્રી કૃષ્ણની યાદ અપાવે છે. વાંસળીના સૂર અબાલ વૃદ્ધ સૌને સાંભળવા ગમે છે. વાંસળી માનવને શીખ આપે છે. જેમ વાંસળીમાં અનેક જખમ સહેવા છતાં મધુર રીતે પોતાના સૂર છેડે છે, પોતાનું અસ્તિત્વ મિટાવી ઈશ્વરને અર્પણ થાય છે, તેમ આ શરીર અને જીવન ઈશ્વરે સર્જેલું છે અને ઈશ્વરને અર્પણ કરવાનું છે. તો તમામ સુખ દુઃખ સ્વીકારીને હસતા મોઢે સહીને જીવનને સુવાસિત બનાવવું જોઈએ. જીવન વાંસળી જેવું છે, જો વગાડતા આવડે તો સાથે સૂર બરાબર વાગે. પ્રશ્ન 2, તમને કઈ વાનગી બહુ ભાવે, કેમ? મને ખીર બહુ ભાવે છે, કારણ કે ખીરનો સ્વાદ મને ખૂબ જ પસંદ છે. પ્રશ્ન 3, તમને બહાના કાઢતા આવડે? તમે છેલ્લે ક્યારે બહાનું કાઢ્યું હતું? તો જવાબ આવશે હા, મને બહાના કાઢતા આવડે છે. થોડા દિવસ પહેલાં મેં મિત્રો સાથે બગીચામાં રમવા જવું ન હતું. આથી મેં તેમને બહાનું કરીને કહ્યું કે આવતીકાલે મારે શાળામાં યુનિટ ટેસ્ટ હોવાથી મારે અત્યારે વાંચવા બેસવાનું છે. પ્રશ્ન 4, તમે કદી ઝબકીને જાગી ગયા છો? ક્યારે? તો જવાબ આવશે હા, ક્યારેક હું ડરામણું સપનું જોઉં છું ત્યારે ઝબકીને જાગી જાઉં છું. થોડા દિવસો પહેલાં મેં પરિવાર સાથે ટીવી પર અજય દેવગનની શૈતાન ફિલ્મ જોઈ હતી. પરિવાર સાથે ફિલ્મ જોતી વખતે મને જરા પણ ડર લાગ્યો ન હતો, પણ જ્યારે રાત્રે સૂઈ ગયો ત્યારે ડરામણા દ્રશ્યો સપનામાં દેખાવા લાગ્યા અને હું ઝબકીને જાગી ગયો. પ્રશ્ન 5, તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? તો અહીંયા એક મેં લખ્યું છે, તમે તમારા વિસ્તારનું જે પણ લોકગીત હોય તમે લખી શકો છો. અહીંયા મેં લખ્યું છે કે તમે કિયા તે ગામના ગોરી રાજ, અચકો મચકો કારેલી. તો આ જ રીતે મેં આખું લોકગીત લખ્યું છે, તો તમે વાંચો અને લખજો.
તમને આવડતું એક લગ્ન ગીત કહો. તો અહીંયા મેં લખ્યું છે, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. તો આવી જ રીતે તમે બીજું કોઈ પણ ગીત લખી શકો છો. પ્રશ્ન 2, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, આ કાવ્યમાં કોની વાત છે? તો જવાબ આવશે, આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની વાત છે. આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે, આ કાવ્યમાં કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ નામે સંબોધન કરવામાં આવ્યું છે. ત્રીજું, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? તો જવાબ આવશે, કૃષ્ણને મળવા ગોપીએ નવલ સુતાર પાસે સાગને શીશમની વેલડી તૈયાર કરાવી. એ વેલડીને ધોળો ને ધમડો એટલે કે ભૂખરા રંગનો એમ બે બળદ જોડ્યા ને અમરા પર જવાની તૈયારી કરી. 4, ગોપીની વેલનું વર્ણન કરો. તો જવાબ આવશે, ગોપીએ જવા આવવાનું એક જ બારણું હોય એવી પીંજણી એટલે કે વેલડી તૈયાર કરાવી. તે વેલડી સાગ અને શીશમની બનેલી હતી, જેને નવલા સુતારે ઘડી હતી, જેમાં ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડાયા હતા. પ્રશ્ન 5, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો છો? તો જવાબ આવશે, મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરને વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ, પથારી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન 3, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. તો અહીંયા છે કે મારા ફળિયામાં શ્રી કૃષ્ણ આવતા હતા.
તો અહીંયા પહેલું છે કે મુખેથી મોરલી વગાડતા રે લોલ. તો એનું વાક્ય બનશે કે શ્રી કૃષ્ણ મુખેથી મોરલી વગાડતા હતા. બીજું, હું તો પાણીનાની સામે જોવા નિસરી રે લોલ. તો હું તો પાણી ભરવાના બહાને જોવા નીકળી. ત્રીજું, અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ. તો અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. ચાર, મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ. મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. પ્રશ્ન 4, અહીં આપેલ વાક્યને વાંચી એને અનુરૂપ કાવ્ય પંક્તિના આધારે લખો. એમાં પહેલું છે કે હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી. તો હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ. હું ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ. ઈંઢોણીને પાટલી વિસરી રે લોલ. મારી મારી વેલ સાગ અને શીશમની છે. સાગ રે શીશમની મારી વેલડી રે લોલ. મેં દૂધ અને સાકરનો શીરો બનાવ્યો. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. પ્રશ્ન 5, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. નિસરી તો વિસરી, છોડ્યા તો જોડિયા. આ કાવ્યમાં, સોરી, છઠ્ઠું, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલના બદલે વેલડી શબ્દો વપરાયા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોની એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. આવા બીજા 5 શબ્દો મેળવીને લખો. ધોરી તો ધોરીડો, નાવલો તો નાવલિયો, પેટ ભરતી તો પેટડા ભરતી, મુખ તો મુખડા, નાનું તો નાનકું, નાનકડા અથવા નાનકા, જોડકું તો જોડકડા. 7, આ કાવ્યમાં એક શબ્દ ઈંઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઓઢણ એવો થાય. ઘર કે ગામમાં વપરાતી 5 વસ્તુઓના નામ લખી દરેકનો ઉપયોગ એક એક વાક્ય, દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. એમાં ઉદાહરણ છે કે ઈંઢોણી. ઈંઢોણી વગર માથે બેડું લેતા કેમ ફાવે? હા પ્રશ્ન બન્યો. તો એવી જ રીતે અહીંયા છે પહેલું તગારું. તગારા વિના રેતી લાવવાનું કેમ ફાવે? પંચિયું. મંદિરની પૂજા પંચિયું પહેર્યા વિના કેવી રીતે થાય? સાવરણી. ઘરની સફાઈ કે કચરો કાઢવામાં સાવરણી સિવાય શું જોઈએ? 4, કુંચી. ઘરની કુંચી ક્યાં ખોવાઈ ગઈ? પટારો. તમે પટારો ફેંદ્યો તોય કશું ના મળ્યું.
8. અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ ફરી લખી ફકરો ફરીથી લખો. તો અહીંયા ફકરો આપ્યો છે અને આ અયોગ્ય જે શબ્દ છે એ શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખવાનો છે. તો છે, અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલું છે. મને તે તરત આવડી ગઈ. હું મજા પડી ગઈ. મને તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટું વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. તો અહીંયા જે અયોગ્ય શબ્દ છે એને સુધારવાના છે અને ફરીથી તમારે આ રીતે લખવાનું છે કે અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત આવડી ગઈ. મને મજા પડી ગઈ. મારી તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. 9. ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે રમીએ ખુલ્લા મેદાનમાં. મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ હવે નાચીએ વરરાજાની જાનમાં. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ હવે લડાવીએ પેજ મિત્રોના સંગાથમાં. આજ પપ્પાનો ગુસ્સો છે આકાશમાં, કે ચાલ હવે ચૂપચાપ ભણવા બેસીએ ઘરમાં. એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ હવે રમાડીએ લઈ ખોળામાં. 10. વાક્યમાં ખોટા શબ્દ ફરતે વર્તુળ કરો અને તે શબ્દ સુધારીને લખો. મીનાક્ષી ઘણો હોશિયાર છે. તો જવાબ આવશે મીનાક્ષી ઘણી હોશિયાર છે, કારણ કે મીનાક્ષી એ શું છે? સ્ત્રીલિંગ વચન છે. રાજેશ રમતા રમતા પડી ગઈ. તો જવાબ આવશે રાજેશ રમતા રમતા પડી ગયો. સ્નેહા બોલવા તૈયાર થઈ જાઓ. સ્નેહા બોલવા તૈયાર થઈ જા. બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી. તો બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. 5. ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા. તો જવાબ આવશે ભાઈ બહેને ધમાલ કરી મૂકી. નિરાલી જામફળ લાવ્યો. તો જવાબ આવશે નિરાલી જામફળ લાવી. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you.